નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે તારીખ 12 મે 2025ને વાર થયો છે સોમવાર. જાણીશું આજે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે, તેમજ આગામી દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે અને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતને લઈને શું આગાહી આપવામાં આવી છે તેના વિશે વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ચોમાસા અને હવામાનને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મિત્રો તમને મળી જાય. તો ગુજરાતમાં હજી 48 કલાક ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં વાત કરીએ તો શહેરમાં હાલ કાળઝાળ ગરમી નહીં પરંતુ બફારાનું પ્રમાણ વધ્યું હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હજુ પણ ગુજરાતમાં 48 કલાક માટે અમુક ભાગોની અંદર ભારે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. થોડા દિવસોમાં ગુજરાતનું હવામાન ફરી પલટાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. જોકે રાજ્યમાં કમોસમી વરસાદ વરસવાના કારણે ખેડૂતોને પાકને ભારે નુકસાન પણ થયું છે. રવિવારના રોજની વાત કરીએ તો રાજ્યના વિવિધ શહેરોમાં તાપમાન વધીને 36 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. આ સાથે હવામાં ભેજનું પ્રમાણ વધતા અસહ્ય બફારો પણ જોવા મળ્યો છે. 40.2 ડિગ્રી સાથે ભુજ રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું છે. અમદાવાદમાં 36.6 ડિગ્રી તાપમાન, તો ગાંધીનગરમાં 37 પોઈન્ટ અને પોરબંદરમાં 34.5, તો રાજકોટમાં 36.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વધુમાં જાણીએ તો એક ટ્રફ લાઇન સૌરાષ્ટ્રથી લઈને ઈસ્ટ સેન્ટર અરેબિયન સી સુધી છે, જેના કારણે આગામી 2 દિવસ સુધી ગુજરાતની અંદર ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે 3 દિવસ હળવાથી સામાન્ય વરસાદ યથાવત જોવા મળવાનો છે. આ સાથે વધુમાં જાણીએ તો મહત્તમ તાપમાન પણ આગામી 7 દિવસથી લઈને 3થી 5 ડિગ્રી વધવાની પણ આગાહી છે. હાલ ગાજવીજ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આજે 12 તારીખ દરમિયાન સોમવારના રોજ કચ્છ અને પાટણ સિવાયના તમામ જિલ્લાઓ છે જેની અંદર છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે હવે ચોમાસાના આગળના દિવસોની અંદર એટલે કે મિત્રો હવેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ જોવા મળવાની છે. સાથે મિત્રો વધુમાં જાણીએ તો ખેડૂતો માટે આનંદના સમાચાર પણ સામે આવ્યા છે. ચોમાસું એક્ટિવ થઈને ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ધીમી ગતિએ ચોમાસું છે જે આગળ વધતું જોવા મળ્યું છે. અંદમાન નિકોબારમાં પણ હવે ચોમાસાની એન્ટ્રી થવા લાગી છે.